સમાચારોમાં આગળ વધીએ. રાજકોટથી સમાચાર. જસદણ યાર્ડ બહાર મગફળીના વાહનોની લાંબી લાઈન લાગી. યાર્ડ સત્તાધીશોના આગોતરા આયોજનના અભાવે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. માર્કેટ યાર્ડ બહાર મગફળી ભરેલા વાહનની 3 કિલોમીટર લાંબી લાઈનો છે. યાર્ડમાં જગ્યા હોવા છતાં ખેડૂતો માલ લઈ બહાર ઉભા રહેવા માટે મજબૂર બન્યા. રવિવારે બપોરથી ખેડૂતો પોતાની મગફળીને લઈને લાઇનમાં ઉભા રહ્યા છે. યાર્ડમાં જગ્યા હોવા છતાં યાર્ડ બહાર ખેડૂતોની લાંબી લાઈન જોવા મળી છે. ખેડૂતો સવારે 6 વાગ્યા સુધી બહાર રહેવા માટે મજબૂર બન્યા. યાર્ડ સત્તાધીશોના પાપે ખેડૂતો આખી રાત લાઇનમાં ઉભા રહ્યા. રવિવારે બપોરથી લઈને આજે સવાર સુધી ખેડૂતો સતત લાઇનમાં ઉભા રહ્યા. યાર્ડમાં જગ્યા છે છતાં પણ યાર્ડ સત્તાધીશોની અણઆવડત કહો કે પછી વ્યવસ્થાનો અભાવ, યાર્ડની બહાર લગભગ 3 કિલોમીટરથી પણ લાંબી લાઈન જોવા મળી રહી છે, માત્ર ને માત્ર ખેડૂતો અને તેમના વાહનોની. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, યાર્ડમાં જગ્યા હોવા છતાં કેમ આખી રાત ખેડૂતોને બપોરથી લઈને અત્યાર સુધી લાઈનમાં ઉભા રહેવું પડ્યું યાર્ડની બહાર?
ચોક્કસ, જસદણ માર્કેટિંગ યાર્ડના આ જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે અને જે ખેડૂતો હજારોની સંખ્યામાં ખેડૂતો લાઈનોમાં આખી રાત, ગઈ રાતનો આ વિડીયો છે અને વિડીયો સામે આવ્યા છે. યાર્ડના સત્તાધીશો દ્વારા પ્લાનિંગ કરવું જોઈએ અથવા તો ટોકન સિસ્ટમથી ખેડૂતોને જો ટોકન આપવામાં આવે તો રાતભર ખેડૂતોને લાઈનોમાં ઊભું ન રહેવું પડે. હાલ જે વરસાદની સિઝન છે, ખેડૂતોને બીક એ પણ હતી કે જો વરસાદ પડશે તો તેમનો જે જણસ છે તે પલળી જશે. Marketing yard, Jasdan marketing yard પણ મોટું માર્કેટિંગ યાર્ડ છે. ત્યાંના સત્તાધીશો દ્વારા જે યાર્ડની અંદર જે ટોકન આપવામાં આવે અથવા તો સમય આપવામાં આવે તો ખરેખર આ આટલી મોટી સંખ્યામાં ખેડૂતોને હેરાન ન થવું પડે. રાતભર ખેડૂતો ઉપરાંત જે ટ્રકના અથવા તો વાહનોના જે ડ્રાઈવરો છે તેમને પણ અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. યાર્ડના સત્તાધીશો અને અધિકારીઓ છે તેમના દ્વારા ગંભીરતા દાખવી અને આગામી દિવસોની અંદર આ રીતે વાહનોની કતારો ન લાગે તે માટેના પ્રયાસો કરવા જોઈએ. જી.
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે.